મેસી ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે અને વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેકટર વેચવાનું છે. મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગુસન, મોડલ છે બે હજાર ત્રેવીસ ચોવીસ, વન ઓનર, ઘર ઘરાવ, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સાવ ઓછું ફરેલું, ટીપટોપ કન્ડિશન, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ શોરૂમ કન્ડિશન, ત્રેવીસ ચોવીસનું મોડેલ અને વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ આખા જોવા મળશે ન્યૂ કન્ડિશનમાં અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. મેસી ટ્રેક્ટરની કિંમત અંદાજિત પાંચ લાખ ને સિત્તેર હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર અને અડવી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે જ નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. અઠ્યાસી ચાર અઠ્ઠાણું વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.